બીજા સત્રની અંદર દરેક વિદ્યાર્થીઓનું વિષય સંસ્કૃતની અંદર સ્વાગત કરું છું. પહેલા સત્રની જેમ આપણે આ સત્રમાં પણ દરેક વિદ્યાર્થીઓએ ઓડિયો વિડીયો દ્વારા આપણે કરવાનું છે. જો વિદ્યાર્થી તમે પહેલેથી જ શિસ્તથી સમયને અનુલક્ષીને કાર્ય કરશો તો તમે ક્યારેય જીવનમાં પાછળ નહીં પડો. હવે આપણે પહેલું દેખીશું પ્रहेલિકા. પ્रहेલિકા એટલે કે ઉખાણા. જેમ હિન્દી ગુજરાતી અંદર તમે ઉખાણા સાંભળ્યા જ હશે, એમાં જે સંસ્કૃતની અંદર તમે મારા ઉખાણાનો જવાબ આપશો. હું એક એક શબ્દ ગુજરાતી અને સંસ્કૃતમાં બોલી અને તમને સમજ આપીશ અને પછી તેનો જવાબ તમારે અને મારે આપવાનો. વૃક્ષાગ્રવાસી એટલે વૃક્ષ ઉપર રહેનારો, વાસી રહેવું, અગ્ર એટલે ઉપર. નચ પક્ષી રાજા, પણ તે પક્ષીઓનો રાજા નથી. વૃક્ષ ઉપર રહેનારો છે પણ પક્ષીનો રાજા નથી. ત્રિનેત્રધારી, ત્રણ આંખો વાળો. નચ શૂલપાણી, તેને શું ધારણ નથી કર્યું? ભગવાન શંકર નથી. શૂલપાણી ભગવાન શંકર નથી, ત્રિનેત્રધારી છે પણ તે ભગવાન શંકર નથી. ત્યગવસ્ત્રધારી નચ સિદ્ધિ યોગમ, તેને સંન્યાસી જેવા વસ્ત્ર ધારણ કરેલા છે પણ તે સિદ્ધિ પુરુષ નથી. જલંચ વિભન ઘટો ન મેઘ, અને પાણી ધારણ કર્યું છે પણ તે ઘડો નથી, વાદળ નથી. તો બોલો મિત્ર કોણ છું? ફરી એકવાર કહો. ઝાડની ટોચ ઉપર અથવા ઝાડ ઉપર રહે છે પણ તે પક્ષીઓનો રાજા ગરુડ નથી. ત્રણ નેત્રોવાળો છે પણ તે ભગવાન શંકર નથી. ચામડાનું વસ્ત્ર ધારણ કરે છે પણ કોઈ સિદ્ધ પુરુષ નથી. પાણી ધારણ કરે છે પણ ઘડો નથી કે વાદળ નથી. તો આ છે નારિકેલ એટલે નારિયેળ. નારિયેળને સંસ્કૃતની અંદર નારિકેલ કહેવાય છે. બીજું, નર નારી સમુત્પન્ના, સ્ત્રી અને પુરુષ બંનેથી જન્મેલી છે. સાહ દેહવી વર્જિતા, છતાં શરીર વગરની છે. આ મુખી કુરુતે શબ્દ, તે મોં વિનાની હોવા છતાં અવાજ કરે છે. જાત માત્ર વિનશ્યતિ, અને જન્મતાની સાથે તે નષ્ટ થઈ જાય છે. ફરી એકવાર, તે સ્ત્રી અને પુરુષ બંનેથી જન્મેલી છે છતાં શરીર વગરની છે, મોં વિનાની હોવા છતાં અવાજ કરે છે અને જન્મતાની સાથે નષ્ટ થઈ જાય છે. તો બોલો કોણ છું? છોટિકા. સંસ્કૃતમાં કહેવાશે છોટિકા, તેનો ગુજરાતી અર્થ થશે ચપટી. આવ્યો ધ્યાનમાં? કૃષ્ણમુખી ન માંજારી, તે કાળા મોઢાવાળી છે પણ બિલાડી નથી. દ્વિજીહાચ સર્પિણી, બે જીભવાળી છે પણ સાપણ નથી. પંચપત્રી ન પાંચાલી, પાંચ પતિઓવાળી છે પણ દ્રૌપદી નથી. પાંચાલી દ્રૌપદી. યો જાની ચ પંડિત, જે જાણે છે તે પંડિત થાય છે. તો લેખિની સંસ્કૃતમાં કહેવાશે લેખિની અને ગુજરાતીમાં કહેવાશે કલમ, બોલપેન, શાહી પેન.
આગળ, દંતહીન દાંત વગરનો હોવા છતાં શિલાભક્ષી પથ્થરો ખાઈ જાય છે. દાંત વગરનો હોવા છતાં પથ્થરો ખાઈ જાય છે. નિર્જીવો બહુભાષક, જીભ વગરનો હોવા છતાં બહુ બોલે છે. ગુણસ્યુત પરપાદે ગચ્છતિ, અને ગુણની દોરીથી સંધાયેલો છે અને પારકાના પગેથી ચાલે છે. આવ્યું સમજમાં? ફરી, દાંત વિનાનો હોવા છતાં પથ્થરો ખાઈ જાય છે, જીભ વગરનો હોવા છતાં બહુ જ બોલ બોલ કરે છે, દોરીથી સંધાયેલો છે ગુણોની અને પારકાના પગથી ચાલે છે. તો સંસ્કૃતમાં છે પાદરક્ષક અથવા જોડા ચંપલ. આગળ, કસ્તુરી જાયતે કસ્માત, કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? અને હંતિ કરીણામ કુલમ, અને ટોળાને મારી નાખે છે. કિમ કુરિયાત કાતરો, જેમ કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? મૃગાત સિંહ પલાયન કરતી, મૃગથી સિંહે પલાયન કરે છે. તો આ પ્रहेલિકામાં ત્રણ પૂછવામાં આવ્યા છે અને તેના ઉતરી આવેલા આ જ શ્લોક ચોથા ચરણમાં ક્રમશઃ આપવામાં આવ્યો છે. કસ્તુરી મૃગની નાભીમાંથી ઉત્પન્ન થાય છે, મૃગ એટલે હરણની નાભીમાંથી, અને સિંહ હાથીઓના ટોળાને મારી નાખે છે અને કાયર માણસ યુદ્ધમાં પલાયન કરે છે, ભાગી જાય છે. ત્રણ વસ્તુ આપેલી છે. શું? કે કસ્તુરી ક્યાં? હરણની નાભીમાં હોય છે. સિંહ હાથીઓને દેખીને સિંહ હાથીઓના ટોળાને ખાઈ નાખે છે અને કાયર માણસ યુદ્ધમાં પલાયન કરે છે, ભાગી જાય છે. તો એનું આવશે, એનો જવાબ આવશે મૃગાત, હરણ. બરાબર. હવે આપણે દેખીશું સ્વાધ્યાય. એ પહેલા ટિપ્પણી. વૃક્ષાગ્રવાસી, વૃક્ષની ટોચ પર રહેનાર, પક્ષીરાજ, પક્ષીઓનો રાજા ગરુડ, શુલપાણી, હાથમાં ત્રિશૂલ ધારણ કરનાર, ત્યગવસ્ત્રધારી, છાલના વસ્ત્ર ધારણ કરનાર, વિભિન્ન ધારણ કરનારો, દેહ વિવર્જિતા, દેહ વિનાના, જાત માત્રા, જન્મતાની સાથે, માર્જારી, બિલાડી, જીહ્વા, જીભ, પંચભત્રી, પતિ, શિલા, પથ્થર, પાદ, પદ, ગુણસ્યુત સમૃદ્ધ, દોરીથી સિંચાયેલો ભરપૂર હોવા છતાં, કરીણામ, હાથીઓનું, કાતરહ, કાયર. હવે સ્વાધ્યાય. આનામાં છે કૌંસમાંથી શબ્દ યોગ્ય પસંદ કરી પ્રશ્નોના ઉત્તર. વૃક્ષાગ્રવાસી ક અસ્તિ? વૃક્ષ ઉપર કોણ રહે છે? તો નારિકેલ. કાહ સ્ત્રી દેહ વિવર્જિતા અસ્તિ? તો કઈ સ્ત્રી? છોટિકા. કાહ કૃષ્ણમુખી અસ્તિ? કોણ કાળા મોઢાવાળી છે? લેખિની. ક પરપાદે ગચ્છતિ? તો પાદરક્ષક. કસ્તુરી કસ્માત જાયતે? તો મૃગાત. એના પછી છે જોડકા જોડો. ત્રિનેત્રધારી નારિકેલ, નરનારી સમુત્પન્ના છોટિકા, પંચભત્રી પંચભદ્રી લેખિની, શિલાભક્ષી પાદરક્ષક, કાતરો યુદ્ધ પલાયન કરોતિ. એના પછી આપણે દેખીશું ઉદાહરણ મુજબ અન્ય શબ્દ બનાવો. જેમ કે સુલપાણી તો ચક્રપાણી, શસ્ત્રપાણી, શંખપાણી, ત્રિનેત્રધારી, શ્વેતધારી, ઈચ્છાધારી, મોર મુગટધારી, શિલાભક્ષી, ફલભક્ષી, વાતભક્ષી, અન્નભક્ષી, દંતહીન, શક્તિહીન, નેત્રહીન, અન્નહીન. ત્યાર પછી છે નીચેની પંક્તિઓનું ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અસ્થિ નાસ્તિ શબ્દનું લેખન કરો. તો વૃક્ષાગ્રવાચી નચ પક્ષી રાજા, એટલે વૃક્ષાગ્ર અસ્તિ કિંતુ પક્ષી રાજા નાસ્તિ. ત્રિનેત્રધારી નચ શૂલપાણી, ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણી નાસ્તિ. ત્યગવસ્ત્રધારી નચ સિદ્ધયોગ, ત્યગવસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી ના. તો ન ચ કાઢી અને અસ્તિ કિંતુ અને છેલ્લે નાસ્તિ લગાવવાનું. કૃષ્ણમુખી નચ માર્જારી, કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી નાસ્તિ. દ્વિજીહા નચ સર્પિણી, દ્વિજીહા અસ્તિ કિંતુ સર્પણી નાસ્તિ. પંચભદ્રી નચ પંચ, તો પંચભદ્રી અસ્તિ કિંતુ પાંચાલી. તો આ પ્રમાણે તમારે પહેલા તમારે સારા અક્ષરે એક શ્લોક લખવાનો, એની નીચેનું ગુજરાતી, ત્યાર પછી ટિપ્પણી, ટિપ્પણી પછી આપણે આખો સ્વાધ્યાય સંસ્કૃતની નવી નોટની અંદર દરેક વિદ્યાર્થીઓએ સારા અક્ષરે લખવાનો રહેશે. અસ્તુ.